તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એ મારું બેટું ઘઉં તો બરાબર હતું, ઘઉં ને વાર છે, પણ રાયડું વટાવા હવ આવી ગયું છે. મજૂર કરવા પડશે હવે. મજૂર મારા બેટા અત્યારે મળતા નહીં છો. જો કે રાયડું તો હવે આવી ગયું છે ને. રાયડું વાટવું જ પડશે હવે. ઓહો, આખું આવી ગયું છે ને. હવે મજૂર ચોહે ગોતલાવ મજૂર. હા, રોડો હવે ઘરે જઈને મજૂર બજૂરને કહી અને બે ચાર જણા આવે તો વટાઈ નાખવાના, જે આવે. વાટવું તો પડશે જ હવે તાર. હવે આવી તો ભૂના રાખે ને બગડ્યા તો ભૂ બગડ્યા, બીજું કોઈ નહીં. રાયડું વાટવું તો પડશે જ. આખું હળંગે હળંગ આવી ગયું છે ને. હાલો તો હવે ઘરે જવું પડશે. તારી મજૂરોને કહી દઉં, કાલ વહેલા આવે ને તો વટાઈ જાય વાળું. બે ચાર જણા આવે બહુ થઈ ગયું. હવે રાયડાના મજૂર તો કરવા જ પડશે હવે, ચાલશે નહીં. હેડ મને હવે કોકને કહેવા દે. એટલે આ કોણ આવે? એટલે બકતા.
હો દાદા.
શું કહે, શાંતિ?
હા, શાંતિ.
મજામાં? આ બાજુ આવતા, આ બાજુ આય. મારક હમણાં.
હા.
ચો ફરી આવ્યો?
બસ ક્ષેત્રમ ગયો હતા.
ક્ષેત્ર મોટો મારો છે તેમ?
હોવે.
હું એ ક્ષેત્રમાં જોતો રાયડું આવી ગયું છે બહુ. તે હવે વાટવું પડશે રાયડું, ચાલશે નહીં, નકર પછી બગડશે. એટલે તારે કોઈ મજૂર બજૂર હેક નહીં આમ ભાડમાં મગજમાં કોઈ હેક નહીં કે આ કોમે આવે એવા એવું હે કોઈ?
હા, મજૂર તો છે ભાડમાં.
કોણ આવે એવું હે?
એ મારે તમ તારે કોઈ કોમ નહીં, હું આવીશ તમ.
એમ?
હવ.
આવીશ ને તું?
હા, પેલા રમતું ને હોશિયાર ને સગું હે ને.
એ તઈ એના તો કડિયા કોમ નહીં કરતા?
બધા લેતા આવું તમ. એ તો કર્યા પણ એ નવરા જ છે બધા.
ચમ નહીં કોમ અહીંયા તારી?
ના ના, કોઈ કોમ જ નહીં.
એમ ને? તો એક કોમ કર, આપણે હોશિયાર આગળ ને રમતું આગળ ને અહીંયા જાતા હોય ને બે જણા.
હવ.
હેડ તું વહે હો. એટલે એનું ઘર તો હમણાં વચ્ચે આવે બુડા તું એ.
મારા ઘરે જાતો હતો.
હે, એટલે તું તારા ઘરે ભાઈ એના ઘર હમણાં છે ને બુડા. હીરા આવે સારું, મારા બુડા કોમ થઈ જાય ને.
હા.
હે?
આવશે આવશે, એના કોઈ નવરા જ છે, અમે ચાર ના નવરા બે.
એમ ને?
હા.
બસ તા.
શું કે રમતું ચો આમ કોમ બોમ મળે હે કે નહીં ચોય હવે?
શું કંકુડા કોમ મળે? કોમ જ નહીં ને હમણાં આ તે ના આપણે કડિયા કોમે ગયા તારના એમને એમ સરવડ હર્યા.
હરામ કોઈ ગોમમાં કોઈ પૂછતું જ નહીં.
કોઈ પૂછતું નહીં. આ વાયરા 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 ખાયા હર્યા, શું વિચારા ખાય?
શું કરવું એમ થઈને પડ્યું હે.
કોમ તો કંટાળો ના આવે એમ.
બુટચી લાયો તો.
જોયા છે હવે બુટ.
કંપનીમાં જતો હતો ને તે લાય ઠબાઈ દીધા મારા નોમ જ લેતો નહીં.
વાત સાચી.
હવે
એ હવે કડિયા કોમમાં તોડો હર્યા.
મજા આવે પણ હમુલદી આમ કશું કોઈ થતું જ નહીં અંદર.
કડિયા કોમ કરી કરીને કંટાળ્યા, બીજું કોઈ કોમ તો આપણે ફાવતું નહીં.
માલ બાલ મેં તને શીખવાડેલું કડિયા કોમે, તને વળી જો આવડતું હતું લેલું મારતો.
જોયા છે હવે કડિયા કોમ તમારા તાણે.
શું જોઈએ તમે?
પેલા બાતલ બાન તો તીદળ વંડો સડ્યો તો જોયો તો ખાલી ભેંસો આમ કરીને ફરીને પાટા ભેગો તો અહીંયા બધું ટાળિયા ઉધી ભોય આવ્યું તું. શું તમે અહીંયા
તું એ હતું જ ને વોહે એવું ઉળીંબુ કીધું તું તો પટ્ટું હાલે પગ પડે જ ને, વંડા જ પડે ને.
હા તે માલ બનાવવામાં બી હતા. પણ અમે ચો વળી તાણી અહીંયા ફાસ્ટ કારીગર છે એવા તમારા કોડ
તમે જોઈએ તો પેલો કપાસિયાનો ડબ્બો નોમ દીધો તેલનો, ખબર હે? એ હજુ પ્લાસ્ટરમાં દેખાઈ રહ્યું.
હશે હવે જોઈને.
એ તેમાં જ કોમ નહીં મળતા કોઈ.
હવે વંડા જોયા હતા, હજુ એમને એમ છે, હજુ સુધી તેલ નેતરાઈ રહ્યું અહીંયા દિવાલો ઉપર.
એ તમે દાટવાળ્યા તેમ જ કોમ નહીં મળતું.
શું રમતું ને હોશિયાર શું કરવા બે જણા?
એ આવો દાદુજી, આવો, મજામાં
આવો દાદુજી આવો, તો બેહો
શાંતિ મજામાં?
આવો.
બેહો બેહો બેહો
ભક્તજી આવો, બેહો
બેહો
બેહો બેહો.
બેહો બકતે બેહો બકતે
બકતા, બેહો બે.
બેહો.
બેહો.
હા, આયા હતા તમારા તો જ,
ચમ હમણાં નરવા પડી ગયા? ચમ નરવા પડી ગયા હમણાં?
તમારા તો જ આયા હતા સ્પેશિયલ.
ચમ?
એટલે મારે રાયડું વટાવા આવી ગયું હે, હવે મૂકું મજૂર કરું.
હમ
તે આ તો ખેતર ઓટો મારવા ગયો હતો, તે મને એમ લાગ્યું કે હવે કરવું જ પડશે મજૂર.
હમ
તે આ બખતો હોમાં મળી ગયો, એટલે મને કીધું કે હું તો આવીશ અને કે રમતું અને હોશિયાર ઈરા બે કે હાલ કડિયા કોમે જાતા નહીં, તે કે આવશે.
હમ ઓવે
અને સગુની વાત કે સગુ સગુ ચો હે?
ફોન કરું સગુને તો, પણ હવે
નહીં જણાવે.
ચમ
ના ના આવશે કહેતા હતા.
ના ના, હમણાં મોટા થઈ જાય છે, શું કોમ ધંધો કરે છે ને જો આવે આપણા ભેગા.
ફોન તો કરો, શું કે હે?
ફોન તો કરી દઉં,
ફોન તો કરો.
આ કરો ઈ ના જશે અહીંયા છો બૈરાડા
આ પાડે તો વળી જોઈએ.
તમે બે તો આવશો ને?
લેશે હવે
અને આમ પાછું ફાવે ને રાયડું વાળતા, નકર આ પાડે મોટી બી થાતી નહીં.
લડી લે. હા અહીંયા કડિયા કોમ કર્યા છે આ એવું ને એવું જશે, આમાં શું હોય તાર જી હોય.
કડિયા કોમ. હા ના.
સગુ આવશે ને? સગુ ફોન તો કરો, કદાચ આવે તો.
કરો ફોન, કશું ઠેકાણા નહીં હોય, અમને તો ખબર જ છે.
નહીં
હા,
મોત
ફોન કરવાનો શું હતો?
ફોન કરો શું
હેલો લા સગઈ, શું કરો છો? હવે છોકરા રમાડો છો નહીં આખો દાડો? છોકરો રમાડવા કોઈ ધંધો જ નહીં તમારે. કાટ આગલા રમાડો હો.
જોયું
એ તો હોય તો રમાડવા પડે.
શું રાયડું વાઢવાનું આવશે દાદુજીને તો? હું રમતો ને
રાયડું વાટવાનું કે રાયડું?
હું રમતોય અને બગતોય ત્રણી જણા એ અત્યારે કેવા આયા અમારા તો. હોય હા તે રિંગ કરું હું હમણાં કડેક રહીને. તમે કરો હડો. અને છોકરા મેલો, તમારે નવીન નહીં એકલા, બસ છોકરા રમાડવામાંથી ઊંચા આવતા નહીં. હારું હડો
ના રમાડે ભાજી નાખે પેલી કરી.
બંધ નહીં લે, હમણાં આવતું છે તો નહીં આવે એક મજૂર. એ હારું હડો.
શું કીધું?
તાઈ વારી ફૂડું એક મજૂર ઓછો કરાવરાયો.
શું કીધું?
કીધું કે હું હમણાં વળતો જવાબ ફોન કરું.
એમ ને?
કશું ના ફોન ના આવે હવે બધી વાત વાપરો ને.
હા પાડશે
ના ના, આ બધે ફોન આવશે આવશે.
હા, આવશે આવશે.
મંદી છે અત્યારે આમ રમતા
કનું રાયડું છે તમારું?
મારું
એમ વાટી નાખો.
દાંતેણો
દાંતના તમારા ઘરેથી લઈને આવવા પડશે. અને એમ નહીં, તમે કડિયા કામ કરો, આમ રાયડું વાટતા તો આવડે હે ને?
કાકર પાછા ઓછા હોય તો ચાલશે.
હા
હા પાવરફુલ એમ તો.
હા એમ તો બરાબર. ના કે જુઓ તમે તાર રાયડું વઢાઈ રહ્યા ને, હે પછી આપણે ઘઉં વાટવાના હે.
એમ પાછું બધું કામ કરો, કુવા ખોદા. હવે ભાઈ અમને જ કહેજો ઘઉં વાઢવાનું.
હા તમને જ ને, બરાબર?
હવે બરોબર ને?
બખતે
ચલજીબાન નતો આજમાં વાઢ્યો આપડી
ચો ફોફરાયો તો હું કે કેડે બે જણા ફોફરાય ને આ શું વારો
તો ચલજીબાન કેવું તો પડ્યું તું કે ના વાઢી જોણ્યો હોય એની હજુ હજુ સુધી કે હે રે
કહેતા ચલજીબા.
એમ જ તમે હું આયા લાગો ડાયરેક્ટ.
ના, મેં બખતીની વાત કરી હતી એટલે બખતે કે મને કે હારો કે હું
હા પાછા ગોમમાં નોમ અમાર બેન બધી બધા કોમ કરો અમે. હા કોઈ વાલ સોલ કડિયા કોમમાં પાવરફુલ.
એ તો કડિયા કોમની ખબર હે મને.
વાત
12 મહિનાથી શીખ્યા પણ ઓમ ઓમ લીટી બંધ આવે.
હા
શું કેવું દોયડી મારો ને ખમખમાટ દોરી બંધ ને.
દોરી બંધ, દોરી બંધ.
પેલી સોસાયટીનો ઓર્ડર આવ્યો મારે ખબર હે, મેં ના પાડી.
હા વાત આવી હે
એ હા પાડી હોત તો સારું હતું. હારું મને એમ કે ગોમન ગોમન
સારું હોય. હા પડી હોત તો અહીંયાનું દાંતવાળી જ હોત વરું.
એમ શીશા મારી
કેમ દાંત
હે ના તો વાત છે અમારી પર્સનલ વાત.
પહાડ મેલો ટેટ ઓય શીશા મારી પહાડ.
એટલે બા દાંત ના વાળતા છો અહીંનો ના કે ભાઈ એકલો
ના ના
કેટલા વાગે હવે કાલ વહેલા?
રાયડો જ છે મારે.
કેટલા વાગે વહેલા કાલ?
વહેલા વળી બધા મજૂર આવે તો 8 વાગે આવી જવાનું છે ખેતરમાં.
નાસ્તા પાણી જો હે પાછું.
હા, નાસ્તા પોણી આવી જાય.
ઓવે ચા પાણી નાસ્તા.
નાસ્તા પોણી ને પૈસાની ચિંતા ના કરો, તમે પૈસા ખેતરમાં જોતા ખેતરમાં
હાજરી હાજરી નક્કી કરશો કે અહીંયા જઈને?
કરવી જ પડે ને, પછી કશું ના હાલે તો તાણે
હાજરી હાજરી કેટલી આવી છે દાદા?
ચાલતી હોય.
કેટલી સાલે? અમે તો હવે પહેલા વહેલા છે બે જણા.
હા તો વખતે
અમે તો 700 800 લઈ
હું એ પેલો વેલો જ છું.
600 લયા કડિયા કોમના 700 800 જેવા.
ઓને સહે આલું હું મારી ઓહે લઈ જઈને 700 હું લઉં છું.
કડિયા કોમની વસ્તુ ના વસ્તુ અલગ હે ને.
કોમ પૂછો ખાલી, કોમ કોમ પૂછો આપણું
2 રૂપિયા હાજરી ચાલુ હે, 2 રૂપિયા ખા બપોરો તમારે નાસ્તા પોણી મળી જાય.
બે લેણા ભાજી નાખે, બે લેણા ભાજી નાખે નવા નવા મારા ઈટ ભાગવા લેણું ભાજી નાખે.
તો
એટલે આ રીત કારીગર ના થવાય, આ રીત કારીગર થવાતું હોય છે વળી.
ફોન કરતા હશે ને પણ હાટે.
શીખવા દે, વાઘને શીખવા દે હજુ. જો શીશા છે
શીશા તમે મેં ત્યાંમાં સોસાયટીનું કોમ નહીં રાખ્યું.
એ હારું, હવે એ બધું તમે પાસે વાતું કરો.
બિલ્ડિંગુ બનાવી, બિલ્ડિંગુ.
કાલ હવે સવારે જો બાટું પાડતા નહીં, બરાબર? એ હવે તમારે જે બિલ્ડિંગો બનાવ્યું તો બનાવો અને લેના ભાગો તો ભાગો, ગમે હવે બેઠા બેઠા બે જણા કરો. વખતે તારે બેહો કાબુ હે
ના અમે કાલ આવી જા બે જણા.
હડો હડો, કાલ વહેલા તૈયાર થઈ જાજો.
એમ? હારો બેહો તો કાલ વહેલા હો નક્કી.
સારું કાલ આવજો. હા
અને સગુને અંભારીને યાદ કરીને કહેજો
એ સારું
એ તો હાલ જ કહી દઉં હું પાછો ફોન કરું.
હો. અને જીવો મને ફોન કરજો.
એ ગેંગલું રમાડ રમાડ કરે.
કશું હોય
એ તો સો રમાડતો છોકરો તો રમાડવો પડે હો હો ના.
ફોન તો કરજો તમે.
એ રીતના રમાડ રમાડ કરે આખો દાડો, કોઈ કોમ ધંધા જ નહીં કરવાના હોય કોક દાડો.
તમે નહીં રમાડ એમ નહીં, તમે નતા રમાડતા એટલે તમારા છોકરા મોટા થઈ ગયા એટલે.
ઈ દબાઈને બેઠા છે એમને હોય ઘરે આવડી પાસે દબાઈ દબાઈને બેઠા તો કઈ રહ્યા આપડી તાણે અરગોટી ખાવી.
સારું સારું હરો તારે હવે હો.
સારું સારું દાંતેડા લેતા આવશે અમે હો.
જો
એ હાલ.
એ હારું.
ઘરના લઈ જા દાંતેડો.
લઈ જ જાઓ આપણે.
પડ્યો તારે
મારે તો બુઠ્ઠો હો પાછો.
એવું? હું તો કશું નહીં, એકે દાંતેડું તાર એવું
ઓછું મારે પેલું વચ્ચે નતું ડૂબું લાયા, તારનું પડ્યું એક જૂનું કાટ ખાઈ ગયેલું.
ઓય મમ કરવા નહીં ચોકણ અહીંયા દાંતડા લેવા જતા હશે.
તારે ચવાડી બોડું બકરું છે.
તો બસ તાર
લે હેડો તો હવે જઉં હું ગામમાં ઓટો મારતા આવું.
જાતા હો.
એમ કર્યો તો સગુન ફોન કરી દીધો હતો.
શું હવે મેનને તું એને શું લઈ સડ્યો હે?
ના ના, મને ફોન કરવા દે ફોન.
સગુ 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 ઈએ જતો રે જઈએ સગુ જોડે જબર લઈ સડ્યા મોટા ઉપાડે ઈએ થાય રહ્યા મોણો કશા કોમનું નહીં મેલને નકમું હાવ તાણે સગુ ઈએ સગુ ઈએ શું કંકુડો સગુ ઈએ આવે રહ્યા સગુ
લ્યા પેલાને એક મોણ થાય પડું. ફોન લાગે બંધા.
જોઈને લાય
હલો, અલ્યા સગુ, શું કોઈ જવાબ તો આલ્યો નહીં તમે? લ્યા આ મેલો ને છોકરું એ મેલતા હું મારી એ વાત હોભળો હરખી. આવશો ફાઇનલ નક્કી? ઓય પેલા કણ મેં આ પાડ દીધી તમારી. સારું આવજો પાછા કાલ. ના આ તમારી વાત હે.
કકળાટ છે ઘરે પેલીનું
અને છોકરું કોક દુકાને લેવડાવો તો રૂપિયો ભાગતા નહીં નાખો દાડો.
જોઈને
આ રમતું હોય રમતું કે રે ઈ એ ઓછા ને ઈ નોનું હતું છોકરું લઈને તીડી ખાકમાં લઈને શેડા લૂંગતું લીમતું જાતું હતું આખો દાડો. હારોડો
રમતઈ છે કે
કીધું લેટ.
જય વેલા હો.
હા આપણે કાકર ઓછા હો પાછા. દાદે પા લપા નહીં કરે ને તો મારે તો
કાકર નહીં, કાકરના દાંતડાના કાકરની જરૂર નહીં. આ વાઘનો પંજો જ કાફી છે ખાલી રાયડા ઓલી.
એ વંડા જ પાડો તમે.
ઓય
ઓ ખાકર નહીં ઓમ નહીં તેમ નહીં.
વાઘના પંજા જ કાફી ખાલી, દાંતડાની જરૂર ના હોય.
ઓળે તો તને ખબર પડે વાઘ કોણ છે એમ.
હડો હડો હડો,
ઓય હેડો તાણે
હડો
ટાઈમ થાય હવે.
દાંતડાનું તો ખાલી નોમ છે, હાથ જ કાફી.
એટલે અરે ત્રણ જણા હમુદા આયા ને. એટલે ત્રણ ક્યાં છું? ચાર જણા, ચાર જણા એકે હજુ ચાચો ને ખેતરમાં. આમ તો કહે કે વેલા 8 વાગે આવી જાય, તડકો ચીને સડ્યો હે. પેલા શેડાના બારામથી ઘડિયા લાગે હે. હા, ઈરાજ લાગે હે, ધોતિયા વાળા ઈરાજ છે, ઈરાજ. આ બાજુ હેઠા આટલા મોડા થોડું હોય તો મફત આવે હે. સાપોણી નાસ્તો ને બધાને આ પાડી હે ને, હજુ આવે પોકતા નહીં ઠેકાણે. હા, ઈરાજ છે, આવે ને.
દાદા ચમડા ફોફરાબાનું છે.
શું ચમડા ફોફરાબાનું હે? હજુ ખેતરમાં પહોંચ્યા ને ફોફરાબાની વાત કરો. અત્યારે ઘરે તો અડધું વટાઈ ગયું હોય રાયડું.
ટાઈમો ટાઈમ જ આમ અમે મજૂર છે.
શું ટાઈમો ટાઈમ આમાં આ કોઈ આપણા કડિયા કોમ નહીં. અને સગું જજો
જોયા ટાઈમના પાકા જોયા, વાઘ ટાઈમના પાકા જોયા.
હવે વાઘેણ આવું ના હોય, કલ કરી જા.
ઓય
સગું જજો.
એને જવા દે ને ફૂડું યાની તો તારે કશું નહીં, ઘરે આવ્યું જ નહીં.
ચમ શું થયું?
ગયા ઘર રમાડવા આમ તો ઊંચું આવતું જ નહીં.
શું કીધું તું આપણે? શું કીધું તું?
આ રમતે કહેતો વાત સાચી હતી,
રમતા હાથું કહેતો હતો પણ હું હારી કહું શું આવશે, પણ ના મેં તો છોકરીઓ જુવે હે.
તો ના આવે.
પણ તમે નક્કી કરી તમે.
અત્યારે વેલા પણ ઊંધું ફસીને ઊભો રહ્યો ને મારે શું કરવાનું કહો?
શું નક્કી કર્યું તું? પણ આ રીતે હુંડઈ હુંડઈ ના આવે, શું કરવાનું?
હાડો હું ટાઈમ ના કાઢશો, બતાવો છીએ વાટવાનું.
આ રાયડી ઉડાડવાની, આરી રાયડી
ઈ નહીં વાટવાનું,
બસ આપણે હમણાં ઉગમણેથી વાટવાનું છે.
એ તો ઈરા બતાવે
પાથરા
હડો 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 હડો.
તો.
પાડી દઉં, પાથરા.
હા, આ તો જુઓ હમી ચેવા પાડો તઈ પાથરાડો.
તું કડિયા કોમમાં કોઈ હોળું વાંચતો નહીં, મિલને ચાલ પાથરા પાડું પાથરા.
હોવે, આ કોઈ માલના લેલા નહીં ફેરવવાના.
લીટી કરું લીટી.
તાણે માલના લેલા ફેરવવાના હોય કેમ હોય? પાથરા પાડી દઉં એટલે.
તમે વાટતા જોવો ને તો તમે કહો કે ના રમતાઈની વાઢ્યું તું રાયડું હોય.
વાટી જવાની.
હા,
હોવે, કરો ચાલુ હવે.
તું જબર વાટતો હોય ને એવું કરતો.
એટલે કરી દો, ચો જાહો હવે, એટલે ચાલુ કરી દો.
ફોફરા વળો અહીંયા.
આજ ને આજ છે ને રાયડું.
હે
આ રાયડું હે?
હારું આટલું
ના, શું તને તમાકુ દેખાય? આ તમાકુ હે, રાયડું હે, રાયડું હે.
પાછું જબર હો પાછું દાદા, પાછું જબર.
હા,
રાયડું તો વઢા હે. ચા નાસ્તાનું કરો, ચા નાસ્તાનું ટાઈમ.
હા દાદા, ઈ પેલું કરજો પાછું.
હા
આપડા ઓવે
સા નાસ્તો આ તો લઈ આવું હું.
હા, જો
હા, તમે ચાલુ કરી દો.
કેમ કે મને તો થોડા શેટા પોકે ને એટલે માથું પાછું સડે મને, થોડું કોમ કરવું એટલે.
રાયડું તો અમે વટાઈ ગયું તમારે. અમે આયા ને એટલે રાયડું વટાઈ ગયું.
ગોળી લેતા આવ, ગોળી.
ના ના, ટાઈમ હે મારે સા પીવાનો.
હા તમે જો તો
8 ને 9, 8 થી 9 નો ટાઈમ મારો સાનો.
સાનું માથું ના સડે, ગોળી કે તો લેતા આવું. હોવે, તમે આવી રીતે આવી બધું કરશો, ચાલ વાટીને આવશો.
હા, નાસ્તો લેતા આવજો.
પાછો 8 થી 9 નો ટાઈમ છે મારો સાનો. રમતા કહી દો.
સારું, તમે હવે વાટવાનું ચાલુ કરો.
ફોફરાવ હડો તાર.
એ વાતું ના કરતા.
એ સારું જો
આવ રાયડું આવે ને.
બકતાઈ મારા ભાઈબંધને આ બાજુ મેલ, મને ઓછું ફાવે, હું કંટાળો આવે છે.
હા, એવું
હવે જા પેલું બાજુ. એ ઊંઝાર હું આય, હું આય, મારા ભૈલું હું આય.
ક્યાં આ બાજુ?
તારા વગર યાર કંટાળો આવે. હું આવજી.
આ રાયડું કે
કશું કહેવાય લેબડો છે વાટો
વાટો વાટો વાટો, પેલો હમણાં આવે છે, પાયા પથ્થર ફાડશે.
આપણું દાંતરું હેડે જુઓ ખાલી.
હરખો વાટો રમતા, હરખો વાટો.
કેવડી આવડી તો રેડી તો છે.
આપણે જે રીતના કર્યા કામ કરાય હવે
તો પછી પટ્ટી લાવો ને તાન લાયો છે તો પણ બોલ ને તાન મૂર્ખા કે પટ્ટી લાયો છું, માપસર તો આવે.
લાયો હે પટ્ટી. હો,
લે કાઢી પટ્ટી હોય કાઢ.
એટલે આ શું?
એ રાયડું જ છે કે ગયા, મને કોઈ ખબર જ પડતી નહીં.
એ રાયડું જ છે. આ કોઈ દાડો જિંદગી મજૂરો કર્યો હોય તાણે ને.
હું આ પહેલી વખત ગાંઠવા ચાલતો.
ઉભા રહો, એ તું થોડું છેટો છેટો ઊભો રહીને વાડે હમણાં માપ.
આ શું આ કરવું પડે એમ?
ઓમ અલ્યા મૂર્ખો પટ્ટી એક તો પકડતા બખતઈ છે ને બખતઈ માપ.
પણ એને હું થોડું આલું,
એ થયું 1.5 ફૂટ.
થોડું નેસું જા દે. તું જસ તો નહીં ફાવતું.
હા તો એવડી જ લો માપ.
આ બાજુ લાવ.
છેટારો
કેટલો?
પછી આ ડાળું રહ્યું ને, આ ડાળે હું આવતા રહો, હું આવતા રહો. આ ડાળું નિશાન તમને
મારો ઢસો મારો.
એ અહીંયા અહીંયા વાઢો. હા, એટલે નહીં લેવર લેવર વાઢવાનું, એ લેવર લેવર વાઢવાનું, લેવર લેવર.
હા, હાથ ના કાપી રહ્યો તો મૂર્ખા હોય ના કતારી દવાખાના વાળા ની હંગરે.
ઉભા રહો રમતા તમે જો હડો. મને શું હે ખબર હે, માપ વગરનું કોમ નહીં ગમતું.
વાત હાચી, હું ઈ જ કહેવાનું કરતો હતો.
બરોબર છે.
હું આપડા દરેક કોમ માપસર કરા.
ઉભા રહેજો રહેજો.
હા પણ
એ આ હુક્કું રહ્યું જુઓ, અમદા હું તારો હોય એટલું તમારું, એ તમારું બરોબર.
ઈરી લેવું હે આટલું ભાઈ માપ લેજો પાથરાનું
પાથરા પીલ લઈ લ્યો. આપણને શું આમ મસ્ત ના મસ્ત કોમ ગમે મને.
કાયદેસર કહો, કાયદેસર.
લાવ હું મેલો, આ લીટું કરીને મેલો, ઓમ મેલો ઓમ યાર આ રીતે.
મેલો. એ હાલો ઓમ હાલો ને હવે તમે રેડી
હા રેડી. અહીંયા તગુ આઘું પાછું ના થવું પડે.
આના માપે મેલો હો ભલે વાંધો નહીં.
હોવે. અને આ પેલી ઈટ્યા ખોડ વેરાય નહીં, એ પાથરા લઈ લેવાય ના કે હમણાં પેલા આવશે પથ્થર પાડશે.
હા નહીં વેરું એટલું
આવી તો આમ શોર્ટ બંધ મને શું આમ માપ લેવર લેવર આવી રીતે લઈને એ લેવર લેવરમાં આપણે રાશિનું માપ માપ માપે માપે હેડવાનું આપણે માપે માપે.
ના. હા તે એવડી જ મિલશે. હેડો હવે માપ માપ વાત હાજી. હા તો માપ ઉપર હજી. હેડો હવે ચાલુ કરો. ઈ પાથરો બરાબર હે. 10 ફૂટ ખસો એટલે પાછા એક પાથરો પાડો.
હા
હો
કેટલું વાઢી લેવાય ને મારા બેટાને શીખર શું વાઢી લેવાય? કશું વાઢ્યું નહીં, હવારના આયા હે કે?
પાથરો મેલો પાથરો એક અહીંયા મેલો.
આટલે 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 ઊભા રે, લે થોડું શેઠું.
હે
કેટલું લાવ
ઓ
અરે મારા બેટા અરે શું કરે રહ્યા? એ
લે શેઠું, લે થોડું, લે બસ રેડી.
એ બરાબર હે.
લ્યો માપ મેલ દે હું.
માપજો 10 ફૂટ થઈ રહ્યો
હે મેલ દે, આવ મેલ દે. બસ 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 લેવર,
લા શું કરો છો તમે
કમ્પ્લીટ.
આ લેવર કરી કરીને પાથરા મેલા.
લેવર કરી મેં.
અમને શું એ પેલું કરિયા કોમનું કોમ કરેલું ને, લેવર વગર ફાવે નહીં.
જોયું દાદા જોયું?
મૂરખના સરદારો? આ કડિયા કોમ નહીં હોવે.
પકડો અમને એવી રીતના.
એ પટ્ટી મેલ અને કેટલું વાઢ્યું મને જોવા દીજે.
Ready ready.
Ready હે પાથરો?
હમણાં હમણાં પકડું.
એ ઓમરેલા, એ ઓમરે.
બખતઈ બખતઈ.
શું કશું વાટ્યું નહીં હોય? કશું વાટ્યું નહીં. આટલું તો હું સવારે મેકલો આવ્યો તો વાટી નાખું.
પાછળ તાકો, પાછળ.
શું પાછળ તાકો?
જુઓ ને.
આ તમે પાતળા નાખ્યા હે?
મને થોડું
તો અમે ઈટ્યું આવડી જ નાખો હો.
એટલે ઈટ્યું હે?
તો રેતના દોડિયા ઈટ્યું અમે આવડી જ નાખો.
એ હોશિયાર. એ
ઓમ, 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 ઓમ. બસ, લેવર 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 કમ્પ્લીટ.
તું એની વાત શું પૂરા ગોડો ખૂટાય હે? આના તો બે એવા હે.
હું એ પહેલી વખત વાટવા આવ્યો.
શું પહેલી વખત વાટવા આવ્યો હે?
આપણે દાદા હોંભળો, કડિયા કોમ નું ફાવે ને એટલે મને લેવર કરીને જ કોમ ફાવે.
મેલો, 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 ભારો,
માપ ઉપર, માપ ઉપર, માપ ઉપર.
લેવરની વાત જવા દો.
સારું વાઢવાડો, લેવર લેવર જ વઢાવે.
તમને આવડે ને તો વાઢો.
જોજો પડતા નહીં પાછા.
તમે પાછળ જ નાખ્યા પડે જ ને કોક.
કમ્પ્લીટ પાદરા 3-4 ફૂટે જ નાખો અમે.
ના છે વેલા.
10 ફૂટ નું માપ જોઈ લો, માપી લો, ના મનાતું હોય તો.
માપી માપી વાટે. અલા એને મારો બેટા, ઓહો હો હો હો, જુઓ કે એ આ તો જન જબરજસ્ત પાછા પણ ફુડા રમણ ભમણ નાખ્યું હે. રેવા દો વાટે, રેવા દે.
કેમ?
તું નેહચ્ચા વેડા કરીશ ને, નેહચ્ચા વેડા.
આ નહીં વાટ્યું પણ.
આ આવી બધા વાટતા હશે.
નહીં વાટ્યું.
કમ્પ્લીટ તો વાઢા દાદા,
શું કમ્પ્લીટ વાટો?
વાતું થાય 42 ગામમાં વાતું.
આ પાછા નાખે જુઓ. અને આ બાજુ આ આમ જોજો, આ કેટલું વાટ્યું.
આ પાથરો યાર સીધો નાખો ને યાર, ઓમ સીધું સીધું લેવર લેવર.
એટલે આ પણ હવારાનું આટલું રાયડું. એટલે આ હવારાનું આટલું રાયડું ના વાટે કોઈ.
લેવર યાર, લેવર.
ઓવે મારો છોકરો નાનો આવ્યો છે.
આ તો કદાચ વાતું થાય હે. વાઘની વાતું થાય 42 ગામમાં.
રમતાઈ રમતાઈ પેલા તગડે ને એ લઈ લ્યો.
હવે વાઘ ખેંચી ખેંચી મરી ગયા.
એ તગડા પાથરો નાખી દો.
કર કર. ઓવે બૈરા આગળ હેડતી નહીં ને વાઘ વાઘ.
ના સારું લાગે.
મારી વાત હોભળ, પેલા પાથરા હરખા કર અને સાપોણી એની ભઈલાડો બાને એકલો શેતર નેરો.
એ તો કરવરાવ ઈટા ખોલવા એને. સા પાણી ફૂડું ઠરી જાય સા.
ચા પાણી તો કરું.
ના કશું આલવું નહીં. આવી વાટવાનું રાયડું હોય કશું મજૂરી આલવાની નહીં, કોઈ આલવાની નહીં.
મજૂરી થાય દાદા. એમ ના ચાલે વાત મોડો હો.
આ વેઠ વાળવાની છે આવરી
વેટ નહીં વાળી ટેપ પટ્ટીએ ને હેડીલા. હા
ત્યાં પટીએ નહીં. આ તો કોઈ કડિયા કોમ છે? ત્યાં પટીએ હેડ્યા તે શું માપી લો?
ના મનાતું હોય તો માપી લો, માપી લો, ના મનાતું હોય તો.
માપમાં તમે તો માપમાં જ રાખા, બધું માપમાં કેટલું આ બધું માપવું હે.
એમને આ હવારાનું રાયડું તમે વાટ્યું, આ રાયડું વાટ્યું જોજો લ્યા. આમ તાકજો તમે, આ રાયડું વાટ્યું છે.
આ 7.5 ફૂટ થયું હે.
એટલે આ બખતે તું તો અહીંયાની વાદે મૂર્ખો ના બનીશ.
7.5, એ 7.5 ફૂટ થયું.
હું આ તા ચા વાટેલા હે રાઈડ.
પકડો પકડો મેં.
પણ માપી માપી રાયડા ના હોય વાટવાના.
કમ્પ્લીટ છે, લો.
9 ફૂટ બરોબર.
કમ્પ્લીટ છે.
દાદા આજે પાણી વાઢ્યા કે નહીં?
એટલે આ કોઈ બરાસમાં જ વાટવા લીધું, બરાસમાં.
અમે તો ફૂટમાં જ કોમ રાખા ને દાદા.
પણ એમ ના આ તો શીતી હે. આ તો કે કડિયા કોમ તમારે કોઈ અહીંયા બિલ્ડિંગ ઊભી કરવાની હે?
અમને તો એવું ના પેલું આપણે વેરણીલું રહ્યું ને એ લઈ લે. આ રહ્યું હરખો કર.
અને આ તો ખાલી રાયડું હતું, રાયડું.
હા,
શેલડી હોય શેલડી તોય આ વાઘ તોડી નાખે હોય.
એવી રીત નહીં.
શેરડીના ખેતર જો ભાળ્યા હે?
એ પાથરે
જોઈ લે, કણીએ
ના ના,
પાથરો આપણે લેવર લેવર
વાટી નાખી.
એમને શેરડીના ખેતર જો ભાળ્યા હે તમે?
માર પૈસા ફૂટમાં જ લેવાના હે, ફૂટમાં જ લેવાના હે.
એ વેરી જાહે, મફત નહીં આવતું. ઓવે
તમે હરખા પાથરા નાખો ને ફૂટું પેલું હમણાં પૈસા નહીં આલે.
એટલે શું કોઈ અમે શેરડી ની ભાળી હોય?
એ રમતાઈ,
ના,
તલજીબાન તો ટરબા ભર્યા હતા તલજીબાન તો.
હવે વરાણાના મેળે જોતા શેરડી ભાળો
હોય
એ રમતાઈ, પેલા લઈ લો
કળ કરો, શાંતિ રાખો.
આમ
પાથરા યાર.
હવે માપી માપી
હું કર દઉં હેડો.
આપણે પાથરા લેવર લેવર રાખીને મારે પાથરો કેટલા ફૂટનો થાય હે ને એ ચેક કરવો હે.
રાયડા વાટે છે. એ સાના ઢૂલતું લ્યા.
એ
એ કેમ કોઈ ફૂંચી ખાવાની? અને આ તો એક નંબરનો નેહાચ્યો હે, નેહાચ્યો હવ.
બકતાઈ બકતાઈ પકડો, પાથરો ચેલા ફૂટનો થઈ જવો પડે મારે.
ચેક કરી દ્યો. લ્યા હું એને હું હમણાં પાથરા ને બાથરા ભક્તઈ મેલો ઓલા દીધું.
આખું ખેતરમાં આપવું પડશે મારે. 2.5 ફૂટનો થાય પાથરો.
દાદુજી, આ રીત ના હોય યાર.
ઓલા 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 દાંતું લે અમને કર.
શું એટલે હરિયા માપવાના છે?
આ રીતે વાટવાના હે, માપી માપી.
પેલો પાથરો ચેક કર્યો, મારા ફૂટમાં જ પૈસા લેવાના છે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
તમે શેતરની બહાર નેહરો,
જોઈને
શું
તમે શેતરની બહાર નેહરો, શેતરની બહાર નેહરો તમે.
ફૂટમાં જ પૈસા લેવાના? આરું જેટલું વાઢ્યું એ બકતે બકતે
હું એના માપ ગમતું નહીં. લો, કમ્પ્લીટ છે, લો.
તમે શેતરની બહાર નેહરો માંથી.
લા માપ લઈ લો.
એ
આ પાથરો હરકો મિલે.
10 બાય 10 છે કમ્પ્લીટ, 10 બાય 10.
આ બકતે જેટલું વાઢ્યું મારે ચેક કરવું પડશે.
ઓમ હેડી હેડી રમતુડું રોતડું અમે.
વાટ્યું છે ને જોઈને
આ લઈ લો.
એ હાલો બને તો નહીં, મારે તમારી જોડે રાયડું જ વટાવવું નહીં.
ખબર છે હું એને આવન તો છું જ, કોમે લઈ લઈને આવો છું.
એ
તમે હા પાડતા હતા.
જોઈને કોમ કર્યા
હેડ ઓ મરો હળો.
શું ફૂટ મારે માપવું? આ વાઢેલું માપવું પડે કે નહીં?
એ વાટેલું કોઈ માપવું નહીં.
મજૂરી થાય હો, પાછી મજૂરી થાય હોય, વાઘુની મજૂરી તો થાય જ.
હમણાં કોલર ને બોલર ફાટી જાહે હેડ ને કે ઓમ કોલર પેલા કરે હરી પણ હેડ.
ઓય કોલર ફાડ્યા વગર ઓય વાતું થાય 42 ગોમમાં હોય, આ મજૂર ચોઈ ની ધક્કા પાછા આરે
યાર આ તો તમે
તારું 47 ગોમે વાતું થાય એવી નહીં હેડ ને આમ ના
જોઈને.
આવ તો ના ચાલે દાદે, વાત મોડો
કે હમણાં થોડી છે. હડો હડો ઓથી હડો ઉપડો. એ આવી રીત માપમાં જ કોઈના રાયડા વાટવા હતા.
દાદે.
હું તો ઘરનો હતો, બીજો ચિયોક તો બબી બબી બાવલિયા ફોટા સોર છે. હડો
મારા 4,500 થાય માપ પર મને હોભળો.
કશું ઈ બધું પતી ગયું.
પૈસા લીધી છે ને ગોમ ભેળું કરીશ.
તું તાર જે કરવું એ કરી દે. આવી રીતે રાયડા વાટવાનો હોય એમ શું હે
હું તો કોમ ગમે એક ઝેડ કોમ બધા માપમાં જ રહું.
મારે કારીગર મારે હાચો હે, 10 બાય 10 કમ્પ્લીટ, 4,500 નું કોમ થયું એને જોઈને.
એ તમે ઘરે પોકો પણ બધી વાત જોડો જોડો ઉપડો.
જુઓ તમારે મારે 4,500 જોવું હોય દાદા.
એ બધું ઘેર જાય ઘેર ઉપર
ચોથી આ ચોથી તમે આ
સાપોણી કરાય ને સાપોણી એ લઈને પાછો સાજો હર્યા રહ્યા, પાછો જ આવી રહ્યા.
લેવા હોય ને હમુરદો પાવાનો નહીં, હમુરદો એક લગીર ઘૂંટો સાપ આવવાનો નહીં હમુરદો.
આ
જો
કડિયા કોમ કરાને
મારે સાય નહીં પીવો તમારો. તમે મને 4.5 માપ ના હાલ દેજો, માપ પર મને.
તો પૈસા તો હે ને ગોમમાં કહી દો,
એ બધી પસે વાત
એ તો પેલા વિચારવું પડે તમારે.
સારું જો બધી વાત પસે ઉપડો ઘરની ગોમની બહાર ગોમમાં તમારે
ગોમમાં વાતું થાય તમારી કે મજૂરન કાઢ્યા હતા ને
હું ગોમના 5 જણે ભેળા કરીશ.
ગોમમાં ને આખો દેશ ભેગો કરવો તો કરજો. જો
એમ ના ચાલે વાત મોડો.
જોઈને.
પૈસા તો 4.5 પૂરી પૂરા લે.
જો કે મારા બેટા આયા હોય
એને ખબર તો છે કે આપણે રે માપ બખતે માપ પર મને જ રાખે, ગમે કોમ માપ પર મને જ રાખું.
હા, ફૂટ ઉપર જ હોય.
અને ટાટા બોલ ના, તું હમું તો બોલતો નહીં, મોટા ઉપાડે ધોડ્યો આવ્યો હે તાણે.
ચમ માપ સિવાય આપણને કોઈ કોમ ગમતું જ નહીં. ઈટ લેવું ને ઈટ તો 8 ની 9 ની ના હોય ને તો ઈટ ના આડું હું.
વાત સાચી. અને 10 બાય 10 ગણા ને તો કમ્પ્લીટ 4,500 નું કોમ થયું નહીં થયું?
પાછા
એ પ્રમાણે મારા કેટલા ભાગ આવે હે?
4,500 નું મારે ઈ પ્રમાણે જ કોમ યાર થાય.
હ
આ જુઠ્ઠું બોલે હવે યાર.
શું શું તું શું કહેતો હતો?
એ પ્રમાણે મારા કેટલા ભાગ આવે?
લઈ લે તું એ ભાગ અહીંયા હાલ દીધા ખરી પેલા પોટકા બનતા યાર
ચો આલ્યા છે, ચો આલ્યા છે, તી તાર લઈ લેવા છે.
જોઈને વાટી નાખ્યા જોયું છે ટાટા તારા કોમ તાણે.
એ તો હાલે તાની વાત, તાર તણી ભાગ પાલે. મારા વધારે થાય હો પાછા, હું કારીગર હું. હોય
શેનો તું કારીગર?
એમ ના થાય.
હવે નહીં તે
વાત મોડો પટિયન હટ્યું અમે અમારા ઘેરથી લાવવા. કારીગર કે ના કીધા લેલું ઘેરથી લઈને આવે એને દાંતીને એકલા નહીં.
હવે જોયા છે કારીગર હેડો ને, એટલે તો ધક્કા મિલી મિલીને પેલાની બહાર કાઢ્યા છે. ગામમાં કોઈ અહીંયા લઈ નહીં જાતું ને થોડે આયા હોય.
વંડા ઉભા કરી નાખ્યા ખરી ને હોય.
વંડા નહીં, હું તો ગમે એવું કોમ માપ માપ જ રાખું. એક્શન જેટ કોમ હોય તોય. આપણે પેલો હોજ હમણાં ખોદ્યો તો રાખ્યો તો કે નહીં ફૂટમાં?
કમ્પ્લીટ રાખ્યું હતું.
તો પછી બધું કોમ હું ફૂટમાં જ રાખું. આ શોખ ના કરો એટલે જ આવું થાય.
અને બરોબર પાણી આવ્યું, ભરાણો ને તૂટ્યો.
એ હવે મેલો ચાલ, કોઈ કોમ નહીં આલે હાલું બોલો.
કેવું તો પડે ને, આ તમે કોઈ એટલે કેવું પડે ને. તમે ના કીધું કે મારા વધારે થાય એટલે આ તમે કોમ કરવી પ્રમાણે કે મને નહીં લાગતું એ ડમ્ફર હાલે પૈસા.
શું કરશે હવે? દાદા પૈસા આલશે તમને લાગે? મને 5 હજારથી વઠાઈને આવું ના કરાય દાદા એને.
હા હા,
રમતાઈ દાદા ના રાયડું નહીં વઢાણું, પણ ઘઉં તો વાઢવાના જ છે.
વાત સાચી. ઈ 4,500 છોડવાના નહીં રાયડાના, ના ઘઉં વાટવાના વાટવાના વાટવાના. અને ઈ દાડા તો સગાઈ નહીં લાવવો છે.
આ મારું 500 પાટણ. હા.